સુરતમાં ડ્રગ્સ પેડલર પર પોલીસની તવાઈ છે. લાલગેટ વિસ્તારમાંથી બે ડ્રગ્સ પેડલર સહિત ત્રણ સકંજામાં આવ્યા છે. 204.70 ગ્રામ ડ્રગ્સ સાથે કુલ 22 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સરફરાજ, ઉબેદુલ્લા અને ઇમરાન નામના આરોપી ઝડપાયા છે. ત્રણેય આરોપીઓને ડ્રગ્સની લત હોવાનું સામે આવ્યું છે. ત્રણેયની અગાઉ ડ્રગ્સ કેસમાં પણ ધરપકડ થઈ ચૂકી છે. મહત્વનું છે કે સ્માર્ટ સિટી સુરતમાં ડ્રગ્સ પકડવાના અવારનવાર કેસો સામે આવતા હોય છે, ત્યારે નો drugs in city અભિયાન હેઠળ પોલીસે વધુ બે ડ્રગ્સ પેડલર સહિત કુલ ત્રણ આરોપીની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરી છે, જેમાં મુખ્ય આરોપી સરફરાઝ ઉર્ફે સફી અમદાવાદી, મોહમ્મદ પટેલ, ઉબેદુલ્લા ઉર્ફે ઉબેર પેરિયા અને ઇમરાન ફકરુદ્દીન સુલતાનિયાનો સમાવેશ થાય છે. આ ટોળકીને ડ્રગ્સની લત હોવાનું સામે આવ્યું છે, જેમાં ઇમરાન નામનો આરોપી ઉબેદુલ્લાને જેલમાં મળ્યો હતો. ઇમરાન 500 રૂપિયા કમિશનથી ડ્રગ્સની ખરીદી કરીને વેચી દેતો હતો. આ ત્રણેય આરોપી શહેરના ભાગા તળાવ રોડ પર ડ્રગ્સની આપલે કરી રહ્યા હતા અને તે દરમિયાન પોલીસે કાર્યવાહી કરી. મોપેડ, મોબાઈલ, ડ્રગ્સના જથ્થા સહિત કુલ 22 લાખના મુદ્દામાલને ઝડપીને પોલીસે તપાસ શરૂ કરી છે. આરોપીઓ ડ્રગ્સના બદલે કપડાના કોડવર્ડમાં વાતચીત કરતા હોવાનો પણ ખુલાસો થયો છે.